સુરતના અડાજણ વિસ્તારમાં બિલ્ડરને હની ટ્રેપમાં ફસાવી નકલી પોલીસ બની રૂપિયા ત્રીસ લાખનો તોડ કરનાર ચાર પૈકીના બે આરોપીઓની અડાજણ પોલીસ દ્વારા ધરપકડ કરી તમામ રકમ રિકવર કરવામાં આવી છે શરે ફરાર અન્ય આરોપીઓની પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે અડાજણ પોલીસના હાથે ઝડપાયેલા બે પૈકીનો એક આરોપી અગાઉ પણ હનીટેપના ગુનામાં ધરપકડ થઈ ચૂકી છે જે આરોપીઓ દ્વારા હમણાં સુધી નકલી પોલીસ બની કેટલાક લોકો પાસેથી આ પ્રમાણની રકમ પડાવી છે તેની વધુ તપાસ અડાજણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ સોસાયટીના એક હાઉસના બંગલામાં બિલ્ડરને બોલાવી હનીટ્રેપમાં ફસાવ્યા બાદ ચારથી વધુ લોકો દ્વારા નકલી પોલીસ બની ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા ત્રીસ લાખનો તોડ કરવામાં આવ્યો હતો હની ટ્રીપનો ભોગ બનેલા બિલ્ડરે અડા પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી બિલ્ડર દ્વારા દ્વારા આવેલી ફરિયાદ મુજબ સુશાંત નામના દલાલ બિલ્ડરના મોબાઈલ નંબરના વોટ્સએપ ઉપર યુવતીનો ફોટો મોકલી ઓફર આપવામાં આવી હતી બિલ્ડર દ્વારા દલાલનો સંપર્ક કરતા પાલનપુર જગતના વિસ્તારમાં આવેલ સોસાયટીના એક રૂહ હાઉસના બંગલામાં બોલાવવામાં આવ્યો હતો જ્યાં પહેલેથી આ બંગલામાં એક યુવતી હાજર હતી બંગલામાં પ્રવેશ કરતાની સાથે ઘરનો દરવાજો બંધ કરી દેવામાં આવ્યો હતો જે બાદ નકલી પોલીસ બની આવેલા અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી સુશાન નામક વ્યક્તિ સહિત ચાર લોકો નકલી પોલીસ બની હાથમાં લાકડી લઈને ધસી આવ્યા હતા તમે છોકરી સાથે ખોટા ખોટા ધંધા કરો છો કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી ઉપરાંત બિલ્ડર પાસેથી કેસ ન કરવા પેટે અડાજણ પોલીસ મથકના પીઆઈના નામે દમ મારી રૂપિયા ત્રીસ લાખનો તોડ કરી લીધો હતો બિલ્ડરની ફરિયાદને આધારે અડાજણ પોલીસ દ્વારા આ મામલે ગુનો દાખલ કરી આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી હનીટેપના ગુનાની તપાસ કરી રહેલી અડાજણ પોલીસે ગુનામાં સામેલ આરોપી અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી સુશાંત નામના શખ્સને ઝડપી પાડ્યા હતા જે આરોપીઓ પાસેથી પોલીસે ત્રીસ લાખ રૂપિયા જેટલી રકમ પણ રિકવર કરી હતી જે બંને આરોપીઓની ધરપકડ કરી સુરત કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી આ ગુનામાં ફરાર અન્ય આરોપીઓની પણ શોધખોળ હાથ ધરી છે આરોપીઓ દ્વારા હમણાં સુધી આ પ્રકારે કેટલા લોકોને હની ટ્રેપમાં ફસાવી રકમ પડાવવામાં આવી છે તેની વધુ તપાસ સડાસર પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે આ ગુનામાં આ કમને જે ભોગબંદર ભઈ છે એ હની ટ્રેપમાં આ કામના આરોપી સુષાન તથા ગોપાલ રબારી કરીને છે એ લોકોએ પ્લાન કરેલ કે એ પ્રમાણે જે ભોગબંદર નામની છે એ પાનના ગલ્લા ઉપર ચાની કીટડી ઉપર એને વિશ્વાસમાં લઈ અને એક રૂમમાં મોકલે અને ત્યાં અચાનક બે છોકરાઓ ત્યાં અંદર જતા રહેલ અને એમણે પોલીસ છે નામ છે અને તમે ખોટા કામ કરી રહ્યા છો એમ કરીને એ ભોગ પાસેથી ત્રીસ લાખ રૂપિયા જેટલા બાદબર રકમ લઈ લીધેલી અને જતા રહેલા ત્યારબાદ આ કામના ભોગ બંદરે અળાજન પોલીસ સ્ટેશનમાં છે અને એ પોલીસે તપાસ કરતા આજે બે આરોપીઓને પકડી દીધા છે એમાં અને બીજો ગોપાલ રબારી એના સાથેના બીજા તો જે છે એક છોકરી છે અને બીજા જે સાગરીતો જે પકડવાના બાકી છે અને આ કામના આરોપીઓ પાસેથી ત્રીસ લાખ રૂપિયા જે એ લોકોએ ભોગ બંધાર પાસેથી લઈ લીધા હતા એ રિપંડ રિકવર પોલીસે કરેલા છે